ભલે ભલે.
<laughs> અહીંથી સીન તો સારું જ આવે ને, પણ ખેતરું છે ભાઈ. ભાઈ અહીં તો બધું. હરકિશનભાઈ જો સામે બેઠા. હા બેઠા. હે હા, અહીં કેવી મજા આવે?
અરે એક નંબર, કાંઈ કાંઈ ઘટે નહીં ભાઈ.
આ કઈ ઘટે નહીં,
અહીંયા બધી મોજે મોજ છે, મોજે મોજ ને રોજે રોજ.
મોજે મોજ. આમ
અહીંયા જોતા ખરા, પણ આવી જિંદગી ક્યાં વાલા, કોના નસીબમાં હે?
આ લોકોના નસીબમાં, આપણા નસીબમાં નહીં. હરકિશનભાઈ તમારા નસીબમાં ને આપણા નસીબમાં. આવી આવી જિંદગી કોના નસીબમાં?
ભાઈ ભાઈ, જય હો જય હો. બધી મસ્ત કૃપા છે બધી. હું કહું ભાઈ.
આ ગામમાં જવાનો રોડ છે જો, અહીંથી આમ સીધો ધાબા ઉપરથી દેખાય. હે ટેમ્પો ભરાય છે કેવાકનો. અહીંયા કૂવો છે, જ્યાં ભેહું પાણી પી હવેડામાં. અહીંયા કૂવો છે કેટલો મોટો, જબરદસ્ત કૂવો છે. હા હો, બધા મજા કરે. તમે ભેહુંને નવરાવો.
મહેમાન આવે ને ત્યાં
પાહુ નવરાવો નવરાવો, અમારેથી પાણી નાખો. હે મસ્ત છે ને. આ ગામ છે અમારું મોરવડ ગામ, આમ સામે દેખાય. આ સાઈડમાં બધીમાં ખેતરું જ ખેતરું કરણ. એ હા આવું બેટા, આવું આવું હો આવું. ઓલા લોકો છે ને અહીંયા
હે,
સંપત બાપુ ન્યા છે ઉપર.
તમારે આમ નો આવે, તમારે આમ થોડા નો આવે.
હા મારે ન આવે.
ઈ નળ થોડી ભરાય એનો. આવો હાલે કોઈ ભરાતો નહીં. અહીં ગામ ના આવે ટાંકો ભરવા. હે, જેમ જેમ નળ ટાંકા ભરાય
નહીં.
અહીંયા આવે, બીજે ક્યાંય જાય નહીં, અહીંયા જ આવે આખા ગામમાં ગમે. હા,
બિલ્ડરમાં બિલ્ડરમાં
પાણી કેટલી વાર છે?
માથે રસોઈ હવે.
એની માથે સાયો હોય ને પતરા તો હેવાળ ન થાય. સૂર્યનો પ્રકાશ પડે તો હેવાળ અતિશય.
તો એની હિસાબે થાય.
સૂર્યપ્રકાશ ન પડવો જોઈએ તો અંદર અંદર ટાંકો હોય ને એમાં હેવાળ ન થાય. આવતી કોઈ જોવા ન આવે.
હવે બરોબર.
હવે ગેટ આ તો અમારી પાણી છે, બીજા કોઈ કાકા બાપા એ બધું થઈ જાય. બહારનો નળ થઈ ગયા બધીને ઘેર.
ઘેરે ઘેર છે.
તો ક્યાંય પચાસ ગામનું ભાઈ મજૂરી એવું બધું.
હાલો હાલો જમવા. અહીંયા જો, અહીંયા અમે બેહી ગયા, ચાલુ કરી દીધું ખાવાનું.
જો
એ હાલો, એ હાલો ભાઈ હાલો.
ઓલાય ભાઈ.
શાક ને રોટલા ને મરચા ને આથણા ને દાળ ને ભાત ને બધું રેડી છે. હાલો
બધાએ
હાલો હાલો જમવા. અહીંયા જો, અહીંયા અમે બેહી ગયા, ચાલુ કરી દીધું ખાવાનું.
જો કરે.
એ હાલો, એ હાલો ભાઈ હાલો.
બોલાય ભાઈ પકડી રાખ.
શાક ને રોટલા ને મરચા ને આથણા ને દાળ ને ભાત ને બધું રેડી છે. હાલો.
ગૂગલ ક્યાં?
હે
પાણી આપજો, પાણી આપજો.
મસ્ત છાસ ને. હાલો જમવા રામસિંગભાઈ ની ઘેર જમવા બેઠા છે. બધા આ લોકો પણ બેઠા, બધા અમે લોકો બેઠા છો. રામસિંગભાઈ બધા એક હારે જ બેઠા.
આપણું જન્મ, આ જન્મ ભૂમિ કહેવાય, બચપન કહેવાય, એમાં બહુ દિવસો કાઢ્યા.
બહુ યાદ આવે.
મોરવડ ગામ.
ક્યાં ને ક્યાં બધી હે ભણવા જતા પાણી આવતું તો જવાતું પણ નહીં. ક્યાં ને ક્યાં ભૂગા ગયા.
નદીએ પાણી આવતું ત્યારે તો આવું બધી નતું, હાવ બધી કાર બધી ટ્રેક્ટર હાલતા હતી, પેલી પેલી ગાડી જતી હતી સારો.
લેડી લેડીઝ કે હા, હા, એ જમાના વયા ગયા.
સમય સમય છે ભાઈ. પણ એક છે કે તમે તમારી ધરતી, તમારી ભૂમિને તમે બોલો ભાઈ, ગમે તેટલા તમે ગમે ત્યાં જાઓ.
આ અમારું ગામ મોરવડ.
એ તો એલો મરી ગયો ને, કોઈ કોઈ મરી પણ ગયો ને? કા કોણ મરી? સુખો મરી ગયો.
પછી તમે માટીની બહુ કરી.
કેવું કેવું હમ હમ જય માહિતી દેખાય છે. જય હો, જય હો. હર હર મહાકાલેશ્વર મહાદેવ. જય જય ભોળાનાથ. હા, જબરદસ્ત મંદિર છે. વાહ.